જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં છે. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જઈ રહ્યા છીએ અમે પાણીતાળા, કેમ કે અત્યારે ખીરનો મોલો હાલ્યો રહ્યું છે, એટલે આપણે રીલ અને પતંગો લેવા જઈ રહ્યા છીએ. ચાલો તી અમારી સાથે પ્રવીણભાઈ પણ આવે છે અને અમારે એક બીજો ભાઈ પણ આવે છે, રસ્તામાં છે, હમણાં લેવાનો છે એને પણ. ચાલો તે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો બધા. અને અમારે ગેટ ખોલવા આવી છે, જો જાગીને આવ્યું છે.
નીકળો, હાલો, બધેલો બંધ કરું.
હાલો, બાય બાય. હાલો, આપણો મિત્ર આવવાનો તો આવી ગયો સાગર. જો અમે હવે નહીં નહીં નીકળી ગયા છે ગાડી લઈને, બરોબર. આપણે હવે પાણીતાળા જઈને મુલાકાત લેવી, વચ્ચે પણ ક્યાંક ક્યાંક હોલ્ટ લેવું તો મુલાકાત લઈ. અત્યારે મિત્રો આપણે છે ને ભૂરીખિયા પહોંચી ગયા છે. આપણે પાણીનો પરબ આવ્યો એટલે પાણી પીવા ઊભા રહી ગયા છે. અમારા પરવીનભાઈ પાણી ભરીને આવ્યા છે. પી લે ભાઈ, પી લે સાગર. સારું, આપણે પાણી પાણી પી લેવી. એટલે ઘડીક અહીંયા આપણે ઊભા રહ્યા, એટલે મેં કીધું લાવો આપણે મિત્રોને મળી લેવી આપણે થોડું ઘણું. અને આજે ને આળા ખાય હતા એમાં.
આળા આવે દી ઉગી ગયો હવે.
હવે મિત્રો આપણે અહીંથી નીકળી રહ્યા છીએ, કેમ કે પાણી પાણી પીવાઈ ગયા છે. માવા બાવા આ બધા છોડીને ખાઈ લે, આપણે થોડોક ખાઈ લઈશું. હવે આપણે અહીંથી નીકળીએ છીએ ભૂરીખિયાથી. આપણે સામે મંદિર છે હનુમાન દાદાનું ભૂરીખિયા. તમે આવ્યા ન હોય તો આપણે તમને જો આ સીધો રસ્તો ભૂરીખિયા વળી જવાનો આમ સારો થી. મિત્રો આપણે છે ને અત્યારે બાજીગર લીલ લેવા જવાનું છે, લઈએ દુકાન. બોર્ડ લઈ લેજો.
અમારો શીકલો સુપર સુપર
મને જ ખાવ.
આ
પકડો, નથી ખાવતો.
આપણે બાજીગર લઈ લીધું છે અને હવે પાવાનું ચાલુ કરી દેવાનું છે હમણાં, કેમ કે આપણે સપ્પા સપ્પા સરખા ચાલે, અમારે શીખાવાનું બહુ પક્કા ચાલે. ન બન્યો, બધું માણસો આડું આવી ગયું, કેટલું બધું.
નો ભાઈ.
હમ.
બૂટ કાઢી અંદર.
માણસો આડું આવી ગયું. ચાલો મિત્રો, તે એમ પાણી તળાવ નીકળી ગયા હતા. વચ્ચે આવી ગયું છે આપણે મેલડીમાનું મંદિર. આપણે પરિસ્થિતિ લેવા ઊભા રહી ગયા હતા, પરિસ્થિતિ લઈ લીધી છે ને હવે આપણે નીકળવી છે અહીંથી પણ.
આમ.
આપણે વાલા અત્યારે ઊભા રહી ગયા છીએ આપણે પાંચ ટોપરા વટીને, અને આપણી પાછળ તમે નજારો જુઓ એક વખત. તો અહીંયા ઘઉં કરેલા છે, આમ જોવો તમે, ઘઉં કરેલા છે અહીંયા, અને સૂરજ દાદા આપણે નીચે છે. અને કેમ કે આ નજારો તો સાંજે જ જોવા મળે આવો નજારો તો આપણે, અને એ પણ ગામડાની અંદર આવો નજારો તમને સિટીમાં ના જોવા મળે વાલા. અને આમાં બધા ઊભા રહી ગયા ભાઈ બંધ દોસ્તાર. અમારે પરિવારભાઈ તો આમ તળાવમાં પાણી જોવા વયા ગયા હોય ત્યાં. હા, અમારું ગાંડી ગીરનું રોજડું હો.
દોડ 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 દોડ, ભાગ.
ક્યાં કોઈ ગયું?
ગયું, જો જાય કે કોકને ફોર વ્હીલ માં ઘરે નહીં.
વાહ થાય હો, ઈ રોજડા વાહ થાય. ભાગો આપણે ગાડી લઈને. હાલો મિત્રોથી આપણે પાંચે પણ નીકળવી છીએ હવે. એવું નથી એને.